લાઈફ ઈન એ મેટ્રો. હું ફિલ્મની વાત નથી કરી રહી, હું એ જીવનની વાત કરી રહી છું જે બદલાઈ ગયા ત્યારથી જ્યારથી Ahmedabadમાં મેટ્રોની સુવિધા શરૂ થઈ. આજે એટલે કે બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિએ ત્રણ વર્ષ પૂરા કર્યા છે Ahmedabad મેટ્રોએ. આ ત્રણ વર્ષમાં એ દરેક અમદાવાદીનું જીવન બદલાઈ ગયું જેણે રોજે રોજ મેટ્રોમાં મુસાફરી કરવાનું શરૂ કર્યું. ખર્ચો ઘટ્યો, સમય બચ્યો અને મુસાફરીમાં મોજ પડી. મેટ્રોના ત્રણ વર્ષ કેવા રહ્યા, લોકો કેટલા સંતુષ્ટ છે, આવો જણાવીએ. એ આવી ને જીવન બદલાઈ ગયા, એ આવી ને ખર્ચ અને સમય બચી ગયા, એ આવી ને અમારી નવી કહાની શરૂ થઈ. અહીંયા એ એટલે Ahmedabad મેટ્રો. ફિલ્મોની જેમ વાસ્તવિક જીવનમાં પણ મેટ્રો આવવાથી ઘણા લોકોનું જીવન બદલાઈ ગયું છે. મેટ્રોએ ઘણા નવા જીવનની શરૂઆત કરાવી, ઘણા લોકોને આર્થિક નુકસાન થતા બચાવ્યું, ઘણા લોકોનો સમય બચાવ્યો અને તેમની અંદર નવો આત્મવિશ્વાસ પણ જગાડ્યો. Ahmedabadમાં એએમટીએસ પછી મેટ્રો પણ લોકોના જીવનનો અભિન્ન ભાગ બની ગઈ છે અને એ જ Ahmedabad મેટ્રોને આજે ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. Ahmedabadમાં દિવસે ને દિવસે વાહનો વધી રહ્યા છે અને રસ્તા બિસ્માર બની રહ્યા છે, જેથી ટ્રાફિકની સમસ્યા વધતી જઈ રહી છે. તેવામાં મેટ્રો Ahmedabadના લોકો માટે જાણે એક આશીર્વાદ છે. Ahmedabadમાં પૂર્વથી પશ્ચિમ વિસ્તાર અને ઉત્તરથી દક્ષિણ જવા માટે જ્યારે એકથી દોઢ કલાકનો સમય લાગતો હતો, તે મેટ્રોના આવવાથી માત્ર વીસથી પચીસ મિનિટનો સમય થઈ ગયો, જેથી લોકો તો મેટ્રોનો ખૂબ આભાર માને છે.
Ahmedabadનું ટ્રાફિક જોઈએ તો બહુ જ વધારે હોય છે. એની સાપેક્ષે મેટ્રો આવતા આપણને બહુ જ સરળ રીતે આપણે અવર જવર કરી રહ્યા છીએ અને બહુ સારું થઈ રહ્યું છે. લાઈક શું કહે, ટાઈમ પણ બચી રહ્યો છે. લાઈક એક મારે કંપનીમાં જવા માટે દોઢ કલાક થતો છે, એની જગ્યાએ મેં ત્રીસ મિનિટમાં પહોંચી જઈ રહ્યો છું.
અમે મેટ્રોના ત્રણ વર્ષ પૂરા થવા નિમિત્તે મુસાફરોને એ પણ પૂછ્યું કે મેટ્રોમાં હજુ કેટલી સુવિધાઓનો વધારો કે ફેરફાર તેઓ ઈચ્છી રહ્યા છે, તો સાંભળો અમને શું જવાબ મળ્યો.
હું એ જ કહીશ કે એડિશનલ અત્યારે જે પીક અવર્સની અંદર જે એડિશનલ એક કોચ એડ કરે તો વધારે સારું રહેશે, કેમ કે ત્યારે રશ બહુ જ વધી જાય છે. સવારના ટાઈમે ઓફિસ ઓફિસે આવીએ ત્યારે કે સાંજે જતી વખતે, એ ત્યારે ટાઈમે રશ બહુ વધી જાય છે.
થલતેજ ગામ મેટ્રોનો જે પ્રોબ્લેમ છે, પાર્કિંગનો બહુ મોટો પ્રોબ્લેમ છે. ઇવન ટ્રાફિક પોલીસ અમારા જે વ્હીકલ હોય છે એના ફોટા પાડીને અમને ફાઇન આપી દે છે. ઇવન મેટ્રોએ કોઈ એમની કોઈ સગવડ નથી કરી, પાર્કિંગ માટેની કોઈ બિલકુલ સગવડ નથી. પ્લસ જે ગંદકી છે મેટ્રોની આજુબાજુ, એનું પણ કોઈ એમની વ્યવસ્થા કરવામાં નથી આવી. પ્લસ આજુબાજુના લોકો એમ જે સામેની જે સ્લમ એરિયા છે એમના લોકો અહીંયા ટ્રેક્ટર, એમની ટ્રકો, એમની રિક્ષાઓ અહીંયા પાર્કિંગ કરાઈ જતા રહે છે. યાર મેનેજરને ઘણીવાર કમ્પ્લેન કર્યા છતાં પણ કોઈ આનું સોલ્યુશન નથી આવતું.
મેટ્રોમાં ભીડ ઓછી કરવા અને પાર્કિંગની સુવિધા આપવા જેવી કેટલીક બાબતો છે જે સ્થાનિકો ઈચ્છે છે કે ધ્યાને લઈને તેના પર કામ કરવામાં આવે, જેથી તેમની મેટ્રોની સફર સુહાની થઈ જાય. જેને લઈને આશા રાખીએ કે અમારા આ અહેવાલ પછી એ માંગ જરૂરથી ધ્યાને લેવાશે અને ચોથી એનિવર્સરી સુધી એના પર કામ પણ થઈ જશે. કેમેરામેન દશરથ ઠાકુર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.